અને આ બાબતને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રોએ ભેગા મળીને એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આખા વિશ્વમાં બધી જગ્યાએ લોકો પોતાનો કિંમતી સમય થોડીવાર માટે યોગ કરવામાં આપે છે અને શાળામાં કોલેજોમાં ઓફિસમાં બધે જ યોગ દિવસ ઉજવવામાં આવે છે ત્યારે ઉપલેટામાં પણ તાલુકા શાળાએ સાંસદ શ્રી પુરુષોત્તમ રૂપાલા સહિત મુખ્ય આગેવાનો ધારાસભ્ય પોલીસ સ્ટાફ મામલતદાર સહિતનાઓએ અલગ અલગ યોગા કરી યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રાઇમ ન્યૂઝ ઉપલેટા યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રી શ્રીનો લેખે લાગ્યો છે સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ આપણા સૌનું ગૌરવ છે